તમને સોંપો. એ મારી ઘેરે સતી રે મીનળ દે નથી એને ઘોડાનો ખૂંદનાર. એ મેણલા બોલે પઢિયાર રાઈ અજમલ વાજીયો કહેવાય. એ દીધી મને તણ તણ દીકરી સતા અજમલ વાજીયો કહેવાય. એ જાવું મારે શિવના શરણે કરવા કાયાના કલ્યાણ. એ યાજે મેળાનો મારે અજમલ હાલિયો રે.
ભોળિયાનાથનો પૂજારી. પૂજા કરવી મારે સેવા કરવી, ભોળિયાનાથની પૂજા કરવી.
એ આજે પેલા રે એ જંગલ અજમલ ફરવા લાગ્યા. એ આજે પેલા રે એ જંગલ ભેરવો ભડકા કરે. એ સુકન માન માટે કેવાય પેલા રે એ જંગલ યજમલ ફરવા લાગ્યા. એ આજે બીજા રે એ જંગલ યજમલ ફરવા લાગ્યા. એ આજે ડાબા રે જમણા રે તેતર બોલતા રે. એ સુકન મન માટે રાખેવાય ડાબા રે જમણા રે તેતર બોલતા રે. એ આજે ત્રીજા રે એ જંગલ દેવળમાં નજરે સડે. એ સુકન મન સવાયા કેવાય આ ત્રીજા રે જંગલ દેવળ માર નજરે સડે. અરે ગુરુ મહારાજ, હે સાધુ મહાત્મા, હા ગુરુ મહારાજ,
હું હલતી રે કેવા
સામે મને મંદિર દેખાય છે. કયા ભગવાનનું મંદિર છે?
મંદિર મારા બાપાનું
મંદિર ભલે ને તમારા બાપાનું હોય, એની અંદર ભગવાન કોણ બેઠા છે?
મંદિર, બાપાનું હોય તો મૂર્તિ માની જ હોય ને.
એવું છે? તપાસ તો કરો.
ભોળિયા નાથનું હે.
હા ગુરુ મહારાજ, ભોળાનાથનું મંદિર હોય તો મારે ભોળાનાથના તપ કરવા છે, ભોળાનાથના ભજન કરવા છે.
ઇતની બાસ આતી હે, પેલે સ્નાન કરકે આવો.
જવું જો.
જાવું જ પડે ને સવારમાં.
એવી ખડ ખડ વેતી ગંગા રે એમાં સ્નાન કરે યજમાલ રે રાજા. એવી ખડ ખડ વેતી ગંગા રે એમાં સ્નાન કરે યજમાલ રે રાજા.
તમે ધીમે યાલો ને ગંગા મૈયા રે, એમાં સ્નાન કરે યજમલ રે રાજા. હર ભોળા શંભો તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી મને, તારી ધૂન લાગી.
આ ઉસ્તાદ,
હર ભોળા શંભો તમારી ધૂન લાગી.
આ મારો સુનિલ બેંગલો,
ડાક ડમરુ વાળા તમારી ધૂન લાગી.
આ મારે સુનિલભાઈ લાઈનવા.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
સોનાની થાળી, રૂપેની મસાલ, રવિ રામા એવા ઇન્દ્ર રાજાને શરણમાં.
કેડે કટારી અંગ જમર ફેરાય, કેડે કટાર અંગ જમર ફેરાય. હાથમાં શિવાની તલવાર, હાથમાં શિવાની તલવાર, આજ કેડે કટાર અંગ જમર ફેરાય. આજ કઈ કઈ નગરી નો હું તો રાજ આવી રે, આજ કઈ કઈ નગરી નો હું રાજ આવી રે. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, આજ કઈ કઈ નગરી નો હું રાજ આવી રે. આજ ઇન્દ્રપુરી નો હું તો રાજ આવી રે, આજ ઇન્દ્રપુરી નો હું તો રાજ આવી રે. ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, આજ ઇન્દ્રપુરી નો હું તો રાજ આવી રે. ડોલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. ડોલે ડોલે દેવોના દરબાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. હે એવો કોણ જાગ્યો છે પાપી ભક્ત રે, ડોલે મારું ઇન્દ્રાસન. હે ને પાટું મારીને કાઢું બાર રે, ડોલે મારું ઇન્દ્રાસન. હે ને પાટું મારવાથી લાગે પાપ રે, ડોલે મારું ઇન્દ્રાસન. આહા,
આહા, પટીન ભજીયા થઈ ગયા.
આજ પેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષથી તપ કરતા છતાં મારા ઇન્દ્ર સંયમની આસના હતી. આજ કાળા માથાનો માનવી 3.5 ઘડીની અંદર આજ મારું ઇન્દ્રાસન પડાવી લેવાની કોશિશ કરી રહ્યો છે. લાવ, આજ મારી શમશેર હલાવી અને ધડથી મસ્તક જુદા કરું.
તો એમાં ઢાલ નથી ભગવાન.
આહા, આજ પહેલો વાર કરતા આજ મારી શમશેર મને દગો દઈ રહી છે. લાવ, આજ બીજો વાર કરું.
દગો દેખ ને બે લાડવા થઈ ગયા.
આજ બે વાર કરતા આજ મારી શમશેર મને દગો દઈ રહી છે. લાવ, દેવલોકમાં સભા ભરાણી ત્યારે દેવ બ્રહ્માએ કહ્યું કે અરે દેવ ઇન્દ્ર, જ્યારે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
સંકટ સમય
તો આજ સંકટ સમયના વાદળા ઘેરાઈ ગયા છે. તો લાવ, મારાથી મોટા દેવ બ્રહ્માને બોલાવો.
આઈ બોલે રામ કીધું સામાન હું ભરાવી એમ.
એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. એ આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે. એ આવજો તપોવન મોજારી, આવજો તપોવન મોજારી. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યો તપોવન હરી, આવ્યો તપોવન હરી. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. હરે દેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
અરે દેવ બ્રહ્માના શરણમાં ઇન્દ્રના નમન છે. અરે દેવ બ્રહ્મા, આપ જાણો છતાં ઇન્દ્રની કસોટી શા માટે?
હરે દેવ ઇન્દ્ર, તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
અરે દેવ બ્રહ્મા, જો સાંભળવા જ માંગતા હોય તો કાન ખોલીને સાંભળો. પહેલાના ઋષિમુનિઓ હજારો હજારો વર્ષ તપ કરતા છતાં મારા ઇન્દ્રસિંહને ઊની આસના હતી. આ કાળા માથાનો માનવી ફક્ત 3.5 ઘડીની અંદર આજ મારું ઇન્દ્રાસન કોણ વળાવવાની કોશિશ કરી રહ્યો છે. જો આપ જાણતા હોય તો કહો, નહીંતર એના ધડથી મસ્તક જુદા કરું.
હરે નાના ઇન્દ્રદેવ, આ વિશે હું કાંઈ પણ નથી જાણતો.
તો આ વિશે જાણે છે કોણ?
મારથી મોટા કોણ કે વિષ્ણુ, એ જરૂર જાણતા હશે.
દેવ વિષ્ણુને બોલાવો.
આજ બ્રહ્મા સમર.
કાન સડા કદમની જાળ હેઠા ઉતરો ને. કાન સડા કદમની જાળ હેઠા ઉતરો ને. એ માતા જશોદા જુએ તારી વાત, હેઠા ઉતરો ને. એકાન સડા કદમની જાળ, હેઠા ઉતરો ને. ઉતારા ઓરડા તમને કાના, દેશો મેળીના મોલ, હેઠા ઉતરો ને. એકાન સડા કદમની જાળ, હેઠા ઉતરો ને.
મારી ભાઈ આવ્યો નહીં લાડવો. મારે વાર ખાવાનું. હે બાપુ, આ મારા મંદિરની શું હાલત કરી તમે?
હા ગુરુ મહારાજ, હા ગુરુ મહારાજ,
તમને હું મારી મેન ઓફિસમાં હુવા દઉં એટલે ને
એવું છે. અરે ગુરુ મહારાજ, ભગવાનને ક્યારનો કાલાવાલા કરું છું અને ભગવાન મારો થાળ જમતા નહોતા.
આવો હવાર આશ્રમ. હા, તો તમારે ભટવાન જોવા જોઈ લો સાત સાત.
હા ગુરુ મહારાજ, તમને જોયા છે,
હા, તે તું ના જોયા.
કેદુના જોયા છે,
હજી મારે એક ચેલો જ ન થાય, અમદાવાદ હલવાનું બીજો.
એવું છે.
હાલો તમને બતાવી દઉં, બરોબર? મારે હું બોલું એમ બોલવાનું, આડાવડું કઈ નહીં બોલવાનું.
હા બોલો.
હવાર બોલે આમ નહીં બેહવાનું. હાલો સડવાનું ઉપર નીચે આવેલું છે પાણી,
નીચે આવેલું છે પાણી.
એ બધું ઠીક. મારા મનમાં બે સવાલ છે, તમારે આવવાનું તારે નું
બોલો ને ગુરુ મહારાજ. અરે ગુરુ મહારાજ, અરે મારે ત્યાં અંજવાળા કરો.
લાઇટ બિલ ટાઈમે ભરો ને તો અંજવાળા થાય.
અરે ગુરુ મહારાજ, અંજવાળાની વાત નથી કરતો.
તો
અરે મારે શેર માટીની ખોટ છે. અરે ગુરુ મહારાજ, એ માટીની વાત નથી કરતો.
તો
અરે સંતાનમાં મારે પુત્ર નથી.
કયો જોઈશ આમાં? મારે પપ્પાને એને પૂછ્યું કયો જોઈશ?
જે જો હવાર ધોકા લે.
આ ઈ વાત હાચી, ઠેલો લેવા જેવો નહીં લેવા દે. તાઈને નીચે આલું જાય પાણી,
નીચે આવેલું છે પાણી,
એમાં બોલે પતાડિયા દેખતા, એમાં પડો તમે.
એમાં બોલે પાતળિયા ડેટકા. બોલીએ દ્વારિકાધીશની.
પાપી તો બોલતા જ લેવા જાય, ઊભું રહેવું છે.